Motor Driving School of Charitable Federation ગુજરાતમાં રાજુભાઈ કાંતિભાઈ શાહને ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, જેને લઈને આજે આરટીઓ ખાતે રાજુભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. Motor Driving School of Charitable Federation ગુજરાતમાં રાજુભાઈ કાંતિલાલ શાહને ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, જેને લઈને આજે આરટીઓ ખાતે રાજુભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ એસોસિએશનને તન મન ધનથી પ્રભાવિત કરી સંગઠનના ઉદ્દેશ્યો અને ધ્યેયોને હાંસલ કરવા અને તેના ઉત્થાન માટે લક્ષ્યોને નક્કી કરવા માટે રાજ્ય સ્તરે મોટર ડ્રાઇવિંગ સ્કૂલના હિત અને માર્ગ સલામતીના મુદ્દાઓને શ્રેષ્ઠ બનાવવા તથા એસોસિએશનની તમામ જવાબદારીઓ નિભાવે તેવી શુભેચ્છા આપવામાં આવી છે. રાજુભાઈએ જણાવ્યું કે રાજ્યની મોટર ડ્રાઇવિંગ સ્કૂલની જે માંગણીઓ છે તેને સરકાર સુધી પહોંચાડવાનું કામ કરવામાં આવશે. લાયસન્સ, સ્કૂલ રિન્યુ, નવી મોટર ડ્રાઇવિંગ સ્કૂલની બાબતોની સમસ્યા છે તેને લઈને સરકાર સુધી પહોંચવાનો પ્રયત્ન કરશું.
મારું નામ રાજુ શાહ, પ્રમુખ, surat જિલ્લા Motor Driving Training School Owners Association. હાલમાં gujarat ફેડરેશન દ્વારા મને gujarat રાજ્યના રાજ્ય સ્તરે ઉપપ્રમુખનું સ્થાન પ્રાપ્ત આપવામાં આવેલ છે. gujarat ફેડરેશન દ્વારા મને જે વિશ્વાસ રાખી અને મને gujarat કક્ષાની જવાબદારીઓ સોંપવામાં આવેલ છે તે હું પૂરેપૂરી રીતે નિભાવવાનો પ્રયત્ન કરીશ, તેમજ ગુજરાતની તમામ મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલોના હિત માટે કામો પૂરેપૂરી રીતે કરવાનો પ્રયત્ન કરીશ, તેમજ તેમને પડતી અગવડતાઓ સરકાર સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ.
કઈ રીતનું સમગ્ર એસોસિએશન કામ કરતું હોય છે?
સમગ્ર gujarat ફેડરેશન છે અમારું, જે તમામે તમામ મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલોના હિતમાં કામ કરે છે. તમામે તમામ જિલ્લાઓમાં જે મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ એસોસિએશન છે તે તમામે તમામ એસોસિએશન gujarat ફેડરેશનના અંડરમાં આવે છે.